આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે સાંધા એટલા વાંધા. જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ સાંધાના દુખાવાની તકલીફ રહેતી હોય છે. એટલે કે ઘૂંટણનો સાંધો, કમરના દુખાવા સાથે કોણીનો દુખાવો કે ખભાનો દુખાવો કે પછી ગરદનનો દુખાવો, આવા કોઈ પણ સાંધા છે તેમનો દુખાવો ધીમે ધીમે કરીને વધતો જતો હોય છે. સાથે સાથે સાંધામાં ઘસારો થાય છે, ક્યારેક સાંધામાં સોજો આવવો, સાથે ક્યારેક કટકટ અવાજ આવવો, ઉઠતાની સાથે અથવા તો બેઠતાની સાથે આપણે સાંધાનો દુખાવાનો પ્રશ્ન અવારનવાર રહેતો હોય છે. અને આ સમયમાં આયુર્વેદ ચિકિત્સા જો આપણે કરીશું તો જરૂરથી સાંધાના દુખાવો આપણે જરૂરથી મટાડીએ મટાડી શકીએ છીએ. તો મિત્રો, તેમાં આયુર્વેદ અનુસાર આપણા શરીરમાં ત્રણ દોષ એટલે કે વાત, પિત્ત અને કફ એમ ત્રણ દોષ આપણા શરીરમાં રહેલા છે. અને આજે સાંધાનો દુખાવો થાય છે કે જ્યારે એ સમય દરમિયાન આપણા શરીરમાં જ્યારે વાયુનો પ્રકોપ છે, એટલે કે વાયુ દોષ વધી જાય છે અને ત્યારે આપણે સાંધાના દુખાવો થાય છે. તો સ્વાભાવિક છે ને મિત્રો કે જો આપણે વાયુ છે તેને જ આપણે દૂર કરી દેશું, એટલે કે જો આપણે તેની ચિકિત્સા કરીશું તો જરૂરથી આપણે સાંધાના દુખાવાથી આપણે બચી શકીએ છીએ અને આપણે આરામ મેળવીએ છીએ. તો મિત્રો, આજે હું તમને એવા છ પ્રયોગો કહીશ કે જરૂરથી તેનાથી આપણે સાંધાનો દુખાવો જરૂરથી આપણે બચી શકીએ છીએ અને આપણે દૂર કરી શકીએ છીએ. તો કેમ છો મિત્રો, મજામાં? હું છું ડોક્ટર રાજન. તો આપણે તેમાં સૌથી પહેલો પ્રયોગ વાત કરીએ કે આપણે ઘર બેઠા જ કરવાનું છે કે જેમાં આપણે તેલની માલિશ કરવાની છે. એટલે કે આપણે સૌથી બેસ્ટ ઉપાય કે આપણે નવસેકું તલનું તેલ, એટલે કે જે તલનું તેલ છે, તલના તેલનું હળવા હાથે જો તેમનું દિવસમાં બે ટાઈમ માલિશ કરવામાં આવે તો જરૂરથી જે સાંધામાં સોજો આવો, સાથે સાંધા સાથે સાંધામાં દુખાવો દુખાવો થવો, અને ઘણા લોકોને તો સવારે ઉઠે અને એ પછી કે જેને આપણે મોર્નિંગ સ્ટીફનેસ કહીએ છીએ, તો હા, જે મોર્નિંગ સ્ટીફનેસ એટલે કે સવારના ઉઠીને ત્રીસથી પાંત્રીસ મિનિટ અડધી કલાક સુધી સતત સાંધાનો દુખાવો રહેવો, ઘૂંટણનો દુખાવો રહેવો, અને એ સમય દરમિયાન જો આપણે નવસેકા હળવા તેલના તલના તેલનું આપણે માલિશ કરીશું તો જરૂરથી સાંધામાં સોજો છે તે પણ તેમાં પણ ઘણી બધી રાહત મળતી હોય છે. સાથે સાંધામાં ઘસારો છે અને તેને કારણે જે દુખાવો થતો હોય છે તેમાં પણ આપણે ઘણી બધી રાહત મળતી હોય છે. તો આ જે બેસ્ટ ઉપાય કે જેનાથી આપણે સાંધામાં રહેલું જે વાયુ છે તે પણ ઘણી બધા તે ઘણા બધા અંશે તે ઘટી જાય છે અને તેને કારણે આપણે સાંધાના દુખાવાથી પણ ઘણા અંશે રાહત મળતી હોય છે. સાથે સાથે અગત્યની વાત એ કરીશ કે આ જે નવસેકું જે તલનું તેલ છે તે આપણે તમારે રાત્રે સૂતી વખતે પગના તળિયામાં જો તેમનું હળવા હાથે જો તમે માલિશ કરશો તો જરૂરથી નસને નસોમાં ખેંચાણ આવવું, નસને લગતા દુખાવા સાથે સાયટિકાનો દુખાવો તેમાં ઘણી બધી આપને રાહત મળે છે. કારણ કે જે તે વાયુનું શમન કરે છે, એટલે કે તે વાયુને દૂર કરે છે અને તેને કારણે આપણે જે વાયુને લગતા જે રોગ છે એટલે કે વાત વ્યાધિ રોગ, વાયુ પ્રધાન રોગ, તેનાથી આપણે બચી શકીએ છીએ. સાથે સાથે બીજો પ્રયોગ એટલે કે ગાયના ઘીનું સેવન કરવું. તો હા મિત્રો, આપણા આ સમય દરમિયાન ગાયનું ઘી છે તે ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. એટલે જ તો કહેવાય છે ને કે યાવત જીવેત સુખમ જીવેત ઋણમ કૃત્વા ધૃતમ પીબેત, એટલે કે જ્યાં જ્યાં સુધી જીવો ત્યાં સુધી મસ્તીથી જીવો અને દેવું કરીને પણ ગાયનું ઘીને ભોજનમાં સ્થાન આપો. હા મિત્રો, જે ગાયનું ઘી છે તે તેનાથી આપણા શરીરના જે રહેલા સાંધા છે તેમાં જ્યારે ચિકાસ ઓછી થાય છે તે ત્યારે તે ગાયનું ઘી છે તે તે સાંધાને ઓઇલિંગ કરી દે છે અને તેને કારણે સાંધામાંથી આવતો કટકટ અવાજ છે, અને સાથે સાંધામાં ઉંમર વધતાની સાથે સાંધામાં થતો ઘસારો છે તે પણ અટકી જતો હોય છે અને તેને કારણે આપણે સાંધાના દુખાવાથી આપણે બચી જઈએ છીએ. એટલે જ તો કહેવાય છે ને કે જેમ ગાડીમાં એન્જિનમાં ઓઇલની જરૂર પડે એવી જ રીતે આપણા સાંધામાં પણ ઓઇલિંગની જરૂર પડતી હોય છે. તો આવી જ રીતે જે નેચરલી લુબ્રિકેટ એટલે કે કુદરતી ઓઇલિંગ આપણે પૂરું પાડે એટલે કે તે છે ગાયનું ઘી. તો જરૂરથી મિત્રો જે ગાયનું ઘી છે તે આપણા સાંધામાં રહેલો જે વાયુ છે તેને પણ દૂર કરે છે અને સાથે આપણા સાંધામાં તે પૂરતી ચિકાસ આપે છે અને જેને કારણે આપણે સાંધાના ઘસારો અને સાંધાના દુખાવાથી આપણે બચી શકીએ છીએ. સાથે સાથે ત્રીજો પ્રયોગ લસણ અને તલનું તેલ, એટલે કે લસણને તલના તેલમાં થોડું સાતળીને તેમનું જો તમે ભોજન ભોજનમાં તમારે સેવન કરશો, એટલે કે ખાસ કરીને બપોરના સમયમાં જે જો તેમનું તમે સેવન કરશો તો જરૂરથી આપણા શરીરમાં જે વધેલો વાયુ છે તેનું તે શમન થઈ જાય છે અને તેને કારણે આ જે વાત વ્યાધિ રોગ છે એટલે કે સાંધાના દુખાવા કે પછી સ્નાયુના દુખાવા, કમરના દુખાવા, આવા તમામ દુખાવાથી તમે બચી શકો છો. સાથે ચોથો પ્રયોગ એટલે કે સૂંઠનું પાણી. તો હા મિત્રો, સૂંઠ છે તે આપણા ઘરમાં જ રહેલી રસોડાની રાણી એટલે કે સૂંઠ પાવડર. સૂંઠ પાવડર અને સાથે તેમાં તમે જો તમે એરંડિયું થોડું મિક્સ કરીને તેમને સવાર સવારે ઉઠીને નાસ્તો કરીએ પછી તેમનું સેવન કરશો તો જરૂરથી જે તમારા શરીરમાં રહેલો જે વધી ગયેલો વાયુ છે તે દૂર થાય છે અને તેને કારણે આપણે જે સાંધાના દુખાવાથી પણ આપણે બચી શકીએ છીએ. સાથે પાંચમો અને તે ખૂબ જ મહત્વનો પ્રયોગ એટલે કે રેતીનો શેક કરવો. તો હા મિત્રો, મહર્ષિ ભાવપ્રકાશે એ પણ કીધેલું છે કે રેતીનો શેક એટલે કે જ્યારે આપણે તલના તેલનું માલિશ કરો અથવા તો તે તેલનું જ્યારે આપણે માલિશ કરો અને એ સમય દરમિયાન આપણે જે સોજાનો દુખા જે સાંધાનો જે સોજા છે, સાથે સાંધાનો દુખાવો છે કે સાંધામાંથી કટકટ અવાજ આવતો હોય અને એ સમય દરમિયાન જો તમે તેલના માલિશથી તમને કોઈ પણ જાતની રાહત ના મળે અથવા તો તેનાથી દુખાવો ઉલટાનો વધતો હોય તો એ સમય દરમિયાન તમે તલના તેલના માલિશની જગ્યાએ જરૂરથી રેતીનો નવસેકી ગરમ રેતીનો તમે શેક કરી શકો છો. સાથે સાથે છઠ્ઠું અને સૌથી અગત્યનું સૌથી મહત્વનું એટલે કે આયુર્વેદમાં તેને આપણે બ્રહ્માસ્ત્ર તરીકે પણ આપણે ઓળખીએ છીએ એટલે કે પંચકર્મ. તો હા મિત્રો, પંચકર્મની અર્ધ ચિકિત્સા એટલે કે બસ્તી ચિકિત્સા, એટલે કે બસ્તી. જો તમે સાંધાના દુખાવામાં બસ્તી કર્મ બસ્તી ચિકિત્સા કરાવો છો તો જરૂરથી તમને ખૂબ જ અને ઝડપથી તમને રાહત મળે છે, કારણ કે તેનાથી આપણા શરીરમાં જે વધી ગયેલો વાયુ છે તેનું ફટાફટ તે શમન થાય છે, કે જેથી કરીને આપણે જે બસ્તી કર્મ કરાવવાથી આપણે સાંધાનો દુખાવો, સાંધાનો ઘસારો, સાથે કમરના દુખાવા, ગોઠણના દુખાવા અને આવા આવા તમામ નાના અથવા તો મોટા લઈને મોટા સાંધાના દુખાવા અને સ્નાયુના દુખાવા, આવા તમામ દુખાવાથી આપને રાહત મળે છે. તો મિત્રો આ જે વિડીયો છે તે તમે જરૂરથી તમારા દરેક મિત્રોને શેર કરો, કેમ કે આ સમય દરમિયાન ઘણા બધા લોકો આ સમય દરમિયાન જે સાંધાના દુખાવાની તકલીફથી પરેશાન છે. અને મિત્રો આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલશો. સૌનો આભાર. જય ધન્વંતરી.